નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ, સરસ મજાના ઓનલાઈન પ્લેટફોર્મ ઓશન કોચિંગ ક્લાસીસમાં. અને આજે આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ, શરૂ કરવા જઈ રહ્યા છીએ આપણી પોતાની POTATO BATCH. જી હા વહાલા વિદ્યાર્થી મિત્રો, POTATO BATCH આજે લોન્ચ થવા જઈ રહી છે. POTATO BATCH ધોરણ આઠ ઇંગ્લિશ સ્પેશિયલ. આજે આપણે ભણવાના છીએ ધોરણ આઠ. જી હા, ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, ઇંગ્લિશમાં, જેમાં આપણે પહેલું unit I will be that, એનો આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ અભ્યાસ કરવાના છીએ. વહાલા વિદ્યાર્થી મિત્રો, પોટેટો બેચની અંદર જે છે તમામે તમામ વસ્તુ, પાઠ્યપુસ્તકનું સોલ્યુશન, એની તમામ એક્ટિવિટીનું સોલ્યુશન, ગ્રામરેટિકલ ટોપિકના સોલ્યુશન અને રાઇટિંગ સેક્શન એટલે કે લેખન વિભાગનું પણ સંપૂર્ણ સોલ્યુશન તમને મળવા જઈ રહ્યું છે, જેનું શ્રી ગણેશ, જેની શરૂઆત આજે આપણે આ વિડીયો દ્વારા કરીશું. આજે આપણે ભણીશું યુનિટ નંબર વન, જેમાં એક્ટિવિટી નંબર વન, પહેલી એક્ટિવિટી, બરોબર, જેનો આજે આપણે અભ્યાસ કરીશું. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત આપણા પોટેટો બેચના પહેલા લેક્ચરની. POTATO BATCH માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં જે છે તમે પોટેટો બેચમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, એક્ટિવિટી પહેલી છે કે recite after your teacher. Recite એટલે કે ગાઓ, આફ્ટર your teacher તમારા શિક્ષક પછી તમારે ગાવાનું છે, બરોબર. આ નાનકડી એવી કવિતા આપી છે જેને તમારે ગાવાની છે, તો ચાલો ગાઈએ. તો પહેલા તો આ આ કવિતા શેના વિશે છે, આ પોયમ શેના વિશે છે, ચાલો એ પેલા સમજી લઈએ. આ પોયમ જે છે આપણને કહેવા શું માંગે છે. તો જો હું કહે છે, આઈ ટોલ્ડ ધેમ, મેં તેમને કહ્યું, ધેમ એટલે તેમને, મેં તેમને કહ્યું, when I grow up, જ્યારે હું મોટો થઈશ, બરોબર, I am not going to be a scientist, હું સાયન્ટિસ્ટ એટલે કે વૈજ્ઞાનિક નહીં બનું, બરોબર. હવે સર આ પોયમમાં કહેવા શું માંગે છે? તો આ પોયમમાં કહેવા માંગે છે તમારી જેવડા તરુણ અવસ્થામાં ભણતા જે વિદ્યાર્થીઓ હોય, જે બાળકો હોય ને, એમની હાલત, એમની કન્ડિશન. હવે તમારી ઉંમરના જે બાળકો હોય ને એને ખરેખર જે છે ને કંઈક જીવનમાં નોર્મલ કરતા કંઈક અલગ કરવું હોય. અત્યારે તમને તમારી પાસે કોઈ શિક્ષક એવી પ્રવૃત્તિ કરાવે ને કે ઇવન તો હું પણ જે છે તમને પૂછું ને કે બોલો તમારે શું બનવું છે, તો તમે એવા એવા જવાબ આપો કે સર હું ડોક્ટર બનીશ, હું એન્જિનિયર બનીશ, હું પાયલટ બનીશ, હું ઓટોમોબાઈલ એન્જિનિયર બનીશ, સર હું દુનિયાનો સૌથી મોટો વકીલ બનીશ, એવા ઘણા બધા, સર હું આર્મીમાં જઈશ, હે આવા આવા ઘણા બધા તમારા સપનાઓ હોય છે. તરુણ અવસ્થામાં જે તમારી ઉંમર છે એ ઉંમરના બાળકોને જે છે કોઈ એમ કહેવાય કે બાંધીને રાખી શકે એવું નથી હોતું કે તમે ભાઈ એટલામાં બેસો, ના ના આવું ન કરાય, આમ ન કરાય, નહીં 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 નહીં.
તમારી ઉંમરના બાળકોને આઝાદીનો હક છે અને આઝાદ હોવું પણ ખરા. તમે તમારા વિચારોથી તમે આઝાદ હોવ, તમારા સ્વપ્નોથી તમે આઝાદ હોવ છો. તો એવી રીતે એક એક આઠમા ધોરણમાં ભણતો બાળક એના પેરેન્ટ્સને જણાવે છે. અહીંયા જે આપણને લખ્યું ને, આઈ ટોલ્ડ ધેમ, મેં તેમને કહ્યું. આ ધેમ એટલે તેમને થાય. તેમને એટલે કોને? એના પેરેન્ટ્સને. આ બાળક એમના પેરેન્ટ્સને જણાવે છે કે જ્યારે હું મોટો થઈશ, when I grow up, જ્યારે હું મોટો થઈશ, I am not going to be a scientist, હું વૈજ્ઞાનિક નથી બનવાનો. બરોબર? મેં તેમને કહ્યું કે જ્યારે હું મોટો થઈશ, હું વૈજ્ઞાનિક નથી બનવાનો. Or someone who reads the news on T V, અથવા તો કે જે જે કોઈ reads the news on T V, કે જે ટીવીમાં સમાચાર વાંચે છે, હું એવો કોઈ નથી બનવાનો. કે છે, નો, નહીં. I want to be free, મારે આઝાદ થવું છે, મારે મુક્ત થવું છે. ફ્રી એટલે મુક્ત, આઝાદ. હું કહે છે, મારે આઝાદ થવું છે, મારે મુક્ત થવું છે. I am going to be a tree, હું એક ઝાડ બનીશ, હું એક વૃક્ષ બનીશ. બરોબર? જો આઠમા ભણતો બાળક શું કહે છે કે નહીં, જ્યારે હું મોટો થઈશ ને ત્યારે હું વૈજ્ઞાનિક નહીં બનું. બરોબર? પેલા જે સમાચાર વાંચે છે, ન્યૂઝપેપર વાંચે છે, ઓલા ન્યૂઝ વાંચતા હોય ને, એન્કર કહેવાય. હા, ન્યૂઝ ચેનલમાં જે એમ કહેવાય, ચેન સે સોના તો જાગ જાય, એવી રીતે જે છે આપણને સતર્ક કરતા હોય એવા જે ન્યૂઝ રિપોર્ટર્સ હોય છે, કે નહીં, હું એ નહીં બનું. જ્યારે હું મોટો થઈશ ત્યારે હું વૈજ્ઞાનિક નહીં બનું કે જે ન્યૂઝ વાંચે છે એવા રિપોર્ટર નહીં બનું. નહીં, હું નહીં બનું. ના પાડી દે છે એના પેરેન્ટ્સને. કહે છે, મારે આઝાદ થવું છે, મારે મુક્ત થવું છે. I am going to be a tree, કે હું એક વૃક્ષ બનીશ. હે, મજા આવે ત્યારે આમ મોટું થવાનું. કોઈ જગ્યાએ હલનચલન તો ન થઈ શકે, પણ મુક્ત હવામાં શ્વાસ લેવાના, મુક્ત રીતે જે છે આમ રહેવાનું, પક્ષીઓનો આશ્રય બનવાનો, હે, આઝાદ બનવાનું, કોઈના બંધનમાં નહીં, પોતાની રીતે ઉગેલા. પછી બીજો સ્ટાન્ઝા હું કે છે, they said, તો પેરેન્ટ્સને આવું તમે કહ્યું કે ભાઈ, હું આઝાદ બનીશ, હું એક ઝાડ બનીશ, તો પેરેન્ટ્સ કંઈક જવાબ તો આપે ને. તેમણે કહ્યું, પેરેન્ટ્સ બોલ્યા. શું બોલ્યા ખબર છે? માતા પિતા શું બોલ્યા ખબર છે? કે you can't, no, you can't be that, કે તું તું નહીં થઈ શકે, તું ન બની શકે, ના, તું ન બની શકે. છોકરાના આમ જે વિચારો હતા એના ઉપર તો જે છે આમ પાણી પાણી ફેરવી નાખ્યું યાર. પછી પછી બીજો સ્ટાન્ઝા શું કહે છે કવિ? કે આઈ ટોલ્ડ ધેમ, મેં તેમને કહ્યું. ધેમ એટલે કોણ? એના પેરેન્ટ્સ. કે મેં તેમને કહ્યું, શું કહ્યું? કે when I grow up, જ્યારે હું મોટો થઈશ, એ છે, જ્યારે હું મોટો થઈશ, I am not going to be an airline pilot, કે હું એરોપ્લેનનો પાયલટ નથી બનવાનો. એરલાઇન પાયલટ એટલે આપણને ખબર હશે, વિમાન ચાલક જે હોય, વિમાન ચલાવનાર વ્યક્તિને શું કહેવાય? એરોપ્લેનનો પાયલટ કહેવાય. કહે છે કે જ્યારે હું મોટો થઈશ ત્યારે હું પાયલોટ નહીં બનું. A dancer, a lawyer, a doctor. A dancer એટલે કે નર્તક, લોયર એટલે વકીલ, ડોક્ટર એટલે આપણને ખબર છે વૈદ્ય. કે હું ડાન્સર નહીં બનું, વકીલ નહીં બનું, બરોબર છે, ડોક્ટર નહીં બનું, નહીં નહીં નહીં, મારે આમાંથી કાંઈ બનવું નથી. છોકરો પોતાના વિચારને જે છે ને, બાળક પોતાના વિચારને હજી એમ કહેવાય કે અજ્ઞાનતાની સીમાને પાર લઈ જવા માંગે છે. એ કહે છે કે નો, નહીં, હું એ નહીં બનું. Huge whales will swim in me. Huge whales, huge એટલે થાય છે મોટી અને વ્હેલ્સ એટલે થાય છે વહેલ માછલી. Will swim in me, મારી અંદર તરશે. મોટી મોટી માછલીઓ મારી અંદર તરશે. I am going to be the ocean. હું સમુદ્ર બનવાનો છું, હું દરિયો બનવાનો છું. છોકરો શું કહે છે કે જ્યારે હું મોટો થઈશ ને ત્યારે હું કોઈ ડોક્ટર નહીં બનું, હું કોઈ ડાન્સર નહીં બનું, હું કોઈ વકીલ નહીં બનું, હું કોઈ પાયલટ નહીં બનું. નહીં, મારી અંદર તો મોટી મોટી વહેલ તરશે, મોટી મોટી વહેલ માછલીઓ મારી અંદર સ્વિમિંગ કરશે, મારી અંદર તરશે. હું સમુદ્ર બનવાનો છું, હું એક ઓશન બનવાનો છું. They said, પેરેન્ટ્સે જવાબ આપ્યો, માતા પિતાએ જવાબ આપ્યો કે no, you can't be that, no, you can't be that. તું તે ન થઈ શકે, તું તે ન થઈ શકે. ના પાડી દે છે, બોલો, કે ના, તું એ નહીં બની શકે. જો વહાલા વિદ્યાર્થી મિત્રો, આટલી ડિટેલમાં સમજૂતી હો ને, હજી હા, આ બધા શબ્દોના બીજા બધા મિનિંગ્સ પણ જે છે તમારી માટે પોટેટો બેચમાં લાવવાના છીએ. પોટેટો બેચમાં જોડાવાની બેસ્ટ પ્રાઇસ ને બેસ્ટ ટાઈમ અત્યારે જ છે. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર આજે જ કોન્ટેક્ટ કરો. માત્ર ને માત્ર ચારસો નવ્વાણું રૂપિયાની અંદર તમે પોટેટો બેચમાં સંપૂર્ણ text book, grammar, writing section, exam વખતે જે કાંઈ પણ પ્રશ્નપત્રો આવતા હોય બધાનું જે છે સરળ સમજૂતી જે છે મેળવી શકો છો અને સારામાં સારા માર્ક્સ મેળવી શકો છો. તો હવે વિચારવાનું કરો બંધ. માત્ર ને માત્ર ચારસો નવ્વાણું રૂપિયામાં તમે જે છે પોટેટો બેચમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો. ચલો આગળ, આગળનો સ્ટાન્ઝા શું કહે છે? છોકરો જણાવે છે, I told them, મેં તેમને કહ્યું. શું કહ્યું? કે I am not going to be a D J, હું ડીજે નહીં થાઉં. ડીજે એટલે શું થાય? તો ડીજે એટલે શું થાય ખબર છે? જે જે માની લો કે નચાવતા હોય ને વ્યક્તિ, એક એક ઉદાહરણ આપું કે કોઈ જગ્યાએ પાર્ટી હોય, બરોબર, એમાં સ્પીકર ને એ બધું લગાડેલું હોય તો એમાં મ્યુઝિક વગાડવું, તો કયું મ્યુઝિક વગાડવું, કયું ગીત વગાડવું, અવાજ કેટલો રાખવો, કેટલો ન રાખવો, બાઝ આપવો, બીટ આપવી, એ બધું એમાં ઘણી બધી વસ્તુ આવે, હે, તો એને ડીજે કહેવાય, બરોબર. સંગીતકારકનો એક જે છે એમ આધુનિક પ્રકાર છે કે નહીં, હું ડીજે નહીં બનું. એ કે છોકરો એના માતા પિતાને જણાવે છે, બાળક એના માતા પિતાને કહે છે કે જ્યારે હું મોટો થઈશ ત્યારે હું ડીજે નહીં બનું. અ કોમ્પ્યુટર પ્રોગ્રામર, કોઈ કોમ્પ્યુટર પ્રોગ્રામર એપ્લિકેશન બનાવે, આ બનાવે, તે બનાવે, સોફ્ટવેર બનાવે, નહીં, હું એ નહીં બનું. અ મ્યુઝિશિયન, કોઈ સંગીતકાર નહીં બનું. ઓર અ બ્યુટિશિયન, બ્યુટિશિયન એટલે થાય છે શું? તો કે સૌંદર્ય પ્રસાધન, સૌંદર્ય તજજ્ઞ, બરોબર, જે આમ વધારે સુંદર બનાવવા માટેના જે છે વ્યક્તિઓ હોય કે જે સામાન્ય માણસોને વધારે સુંદર બનાવવાના પ્રયત્ન કરતા હોય, તો કહે છે હું એવું કાંઈ નહીં બનું, હું ડીજે નહીં બનું, હું કોમ્પ્યુટર પ્રોગ્રામર નહીં બનું, આખો દિવસ કોમ્પ્યુટરની સામે જે છે મારું માથું નહીં ઘસવું, હું સંગીતકાર નહીં બનું કે હું કોઈ બ્યુટિશિયન પણ બનવા માંગતો નથી, નહીં, હું એવું કાંઈ નહીં બનું. છોકરો પોતાના વિચારોને હજી પણ આગળ વધારવા માંગે છે, હજી આનાથી વિશાળ કરવા માંગે છે. છોકરો કહે છે કે નો નો, ના, હું એવું કાંઈ નહીં બનું. Streams will flow throughout me. Streams, streams એટલે થાય છે ઝરણા. શું થાય? ઝરણા. ઝરણા. Will flow એટલે કે વહેશે, થ્રુ આઉટ મી મારામાંથી, મારામાંથી ઝરણાઓ વહેશે. Streams will flow throughout me, મારામાંથી ઝરણાઓ વહેશે. I will be the home of eagles, કે હું હોમ એટલે કે ઘર બનીશ. શેનું? ઈગલ્સ એટલે કે ગરુડોનું. હું ગરુડોનું, સમડીઓનું, ગરુડોનું ઘર બનીશ. મારી અંદરથી, મારામાંથી ઝરણાઓ વહેશે, મારામાંથી ઝરણાઓ વહેશે, હું ગરુડોનું ઘર બનીશ. I will be full of valleys and fountains. હું વેલીસ, વેલીસ એટલે ખાણ અને ફાઉન્ટેન્સ એટલે ફુવારાઓ. હું ખાણ અને ફુવારાથી ભરેલો હઈશ. શું બનવાની વાત કરે છે? છોકરો કહે છે મારામાંથી ઝરણા વહેશે, હે, હું ગરુડોનું ઘર બનીશ, હું ખીણ અને ફુવારાથી ભરેલો હઈશ. શું બનવા માંગે છે? તો કહે છે I am going to be the range of mountains. હું એક પર્વતમાળા બનીશ. પર્વતમાળા, એક બે પહાડ નહીં, ખાલી માઉન્ટ નથી બનવા માંગતો, પર્વતોની માળા બનવા માંગે છે. શું કહે છે કે હું પર્વતમાળા બનીશ, હું પર્વતોની હાર બનીશ, હું એક પર્વતમાળા થઈશ. તો એના પેરેન્ટ્સ શું જવાબ આપશે જોઈએ હાલો. તો પેરેન્ટ્સ કહે છે, they said, એના માતા પિતાએ કહ્યું, તેઓ બોલ્યા, you can't be that, no you can't be that. તું તે નહીં બની શકે, ના તું તે નહીં બની શકે.
બોલો, છોકરાના વિચારો છે, બાળકના વિચારો છે, એની ઉંમર પ્રમાણે જે છે એ પોતાના વિચારોને આગળ વધારવા માંગે છે કે એને એને કોઈ સામાન્ય માણસ નથી બનવું. પહેલા સ્ટાન્ઝામાં એ બાળકને વૃક્ષ બનવું છે, બીજા સ્ટાન્ઝામાં એ બાળકને સમુદ્ર બનવું છે, ત્રીજા સ્ટાન્ઝામાં એ બાળકને પર્વતોની હાર, પર્વતોની માળા બનવું છે. બરોબર? આ ડીજે, આ મ્યુઝિશિયન, આ બ્યુટિશિયન, આવા આવા બધું તો ડોક્ટર્સ, હે, પાયલટ, આવા તો સામાન્ય માણસો બને. આજ પણ આ છોકરો સામાન્ય માણસ બનવા જ નથી માંગતો. કે છે, હું સામાન્ય જીવન તો જીવીશ જ નહીં, હું સામાન્ય માણસ બનીશ જ નહીં. એ આઝાદ રહેવા માંગે છે, ઝરણાઓ એમાંથી વહેડાવા માંગે છે, મોટી મોટી વહેલોને પોતાની અંદર રાખવા માંગે છે. બરોબર? અને આ સેમ આ સેમ વસ્તુ તમારી પણ હોય. હા, તમારી સાથે રિલેટેડ જ છે. આ સંપૂર્ણ પોએમ, આખી આખી કવિતા તમારા માટે રિલેટેડ છે. સો ટકા, સો એ સો ટકા ખાતરી સાથે કહું છું કે તમારી ઉંમર જે છે ને, તરુણાવસ્થા, એ ઉંમર કેવી છે ખબર છે? નવા સ્વપ્નો જોવાની ઉંમર છે, નવા ડ્રીમ્સ જોવાની ઉંમર છે, મહેનત કરવાની ઉંમર છે. અને ડ્રીમ્સ પછી કાલ્પનિક પણ હોય ને અકાલ્પનિક પણ. જેમ કે તમે જ્યારે કોઈ ક્રિકેટ મેચ જોતા હોય, કોઈ બેટ્સમેન જે છે બહુ વધારે ફોર, સિક્સ, ચોકા છક્કા મારતો હોય, તો તમને ડ્રીમ શું આવે ખબર છે? બસ, હું પણ એ બેટ્સમેનની જેમ જે છે ફોર સિક્સ મારીશ, આખું સ્ટેડિયમ મારી માટે તાળી વગાડતું હશે, આખું સ્ટેડિયમ મારા માટે સ્ટેન્ડિંગ ઓવેશનમાં ઊભું હશે, ઊભા થઈ થઈને મારા માટે ચીયર્સ કરતા હશે. એવું થાય. કોઈ એક્શન ફિલ્મ જોવો તમે કે જેમાં હીરો જે છે આમ ફાઇટિંગ કરતો હોય, તો તમને જો પસંદ હોય એક્શન, તો તમને પોતાની જગ્યાએ જે છે એક્શન હીરોની જગ્યાએ પોતાના સ્થાનને મૂકી દો કે હું પણ જે છે ગુંડાઓનું સાથે ગુંડાઓ સાથે લડીશ, હું પણ આ દેશને બચાવીશ, હું પણ આવું કરીશ, આમ કરીશ. અને આપણા વિચારો જે છે એક અલગ લેવલ સુધીના હોય, એક અલગ આપણી કલ્પના શક્તિ જે છે એ એ પ્રકારની હોય કે આપણે દુનિયા બદલવા માંગતા હોઈએ. આ એ ઉંમર છે અને એટલા માટે જ આ પોયમ તમારા આ ભણતરમાં તમારી ટેક્સ્ટ બુકના પહેલા પાઠની અંદર જે છે પહેલી એક્ટિવિટી સ્વરૂપે તમને આપી છે કે ખરેખર તરુણો શું કરી શકે છે ને એ એ બતાવવાનો પ્રયત્ન થયો છે અહીંયા. પણ અહીંયા એ બાળક એના માતા પિતાને દર વખતે જણાવે છે. શું જણાવે છે? કે માતા, મારે આવું બનવું છે, પપ્પા, મારે આવું બનવું છે. પણ પેરેન્ટ્સ દર વખતે શું પાડ દે છે? ના પાડ દે છે, ના, તું તે ન થઈ શકે. કારણ કે પેરેન્ટ્સને ખબર છે ને ખરેખર એ વસ્તુ પ્રેક્ટિકલ નથી. તો છેલ્લે છોકરો પૂછે છે, I asked them. છેલ્લે છોકરાએ તેમને પૂછ્યું, બાળકે તેમને પૂછ્યું. અત્યાર સુધી તો ખાલી એને કીધું હતું ને, I told them, I told them આવતું હતું. હવે એ બાળક એના પેરેન્ટ્સને પૂછે છે. શું પૂછે છે? કે just what do you want, just what do you think I am? તમે મને સમજો છો શું? કે બધી વાતમાં ના પાડી દો. હે, ખીજાઈ જાય છે થોડોક એવો. તમે મને સમજો છો શું? Just what do you think I am? I am એટલે કે હું, થિંક એટલે સમજો છો, do you તમે, વોટ એટલે કે શું. ખાલી હવે તમે મને કહો, તમે મને હવે સમજો છો શું? છોકરો ખીજાઈ ગયો, બોલો. ને શું કહે છે? Just a child, they said. માતા પિતાએ જવાબ આપ્યો, એક એક બાળક, તને ફક્ત તને ફક્ત અમે એક બાળક સમજીએ છીએ. એન્ડ ચિલ્ડ્રન ઓલવેઝ બીકમ, અને બાળકો હંમેશા તે બને, at least one of the things, ઘણા વિકલ્પોમાંથી એક. માતા પિતાએ બહુ જ સરળતાથી જવાબ આપ્યો. શું જવાબ આપ્યો ખબર છે? કે અમે તને એક બાળક સમજીએ છીએ અને તું બાળક બનીને જ રહે. બાળકો જ્યારે મોટા થશે ત્યારે જે તે વિકલ્પ આપ્યા ને એમાંથી એક આપોઆપ બની જશે, પણ તું અત્યારે બાળક બની રહે. પેરેન્ટ્સ જે છે, પેરેન્ટ્સ સામો જવાબ આપે છે કે તું અત્યારે તારા બાળપણમાં છો તો બાળપણ બનીને રહે, બાળપણ જીવ તારું, તારા શૈશવના સંસ્મરણોને વધાર, એક બાળક તરીકે જે છે આગળ વધ. જ્યારે સમય આવશે ને ત્યારે તે જે વિકલ્પ આપ્યા છે એમાંથી કોઈ પણ એક તું એમાંથી બની જ જવાનો છો, પણ અત્યારે તું તારું બાળપણ જીવી લે. અને હકીકત છે, આપણે છે ને આપણને એક મોટા થવાની તાલાવેલી હોય કે ઝડપથી મોટા થઈ જાય પછી આમ કરશું ને પછી તેમ કરશું, અને જે મોટા થઈ ગયા હોય ને એને બાળકો જોઈને એમ થાય કે અરે અમે બાળક હોત તો કેવી મજા આવત, બાળક તરીકે કેવી મજા આવતી હતી. બસ એટલા માટે પેરેન્ટ્સ બાળકને એમ કહે છે કે તું અત્યારે બાળક જ રે, તું ખાલી એક બાળક બનીને રે, જ્યારે તું મોટો થઈશ ને ત્યારે આપોઆપ જે છે તે જે વિકલ્પો આપ્યા છે એમાંથી તું એક બની જ જવાનો છે. We want them to be, જે અમે ઈચ્છીએ છીએ કે તું એક બાળક બની રહે. આ કહાનીના, આ કવિતાના લેખક છે બ્રાયન પેટન, જોઈ શકો છો તમે, બરોબર. એમણે આ સરસ મજાની જે છે પોયમ આપણે રજૂ કરેલી. ચાલો હવે આપણે આ પોયમ સમજી લીધી, પોયમ ભણી લીધી. હવે એના આધારે થોડા ઘણા આપણને સવાલો આપ્યા છે. પેલો સવાલ છે Choose and tick the correct option. જે યોગ્ય વિકલ્પ છે એના ઉપર ટીક કરવાનો છે. તો ચાલો કરીએ. What does the child want to be in the first stanza? બાળકને ફર્સ્ટ સ્ટાન્ઝામાં, બાળકને પહેલી પંક્તિમાં શું બનવું છે? તો પહેલી પંક્તિ યાદ કરો. પહેલી પંક્તિમાં બાળકને અંતમાં શું બનવું હતું? તે કહેતો તો હું ફ્રી છું, મારે આઝાદ બનવું છે. I want to be a tree, મારે વૃક્ષ બનવું છે. ત્યારબાદ બીજો સ્ટાન્ઝા છે What should swim in the child? બાળકમાં શું તરશે? What should swim in the child? બાળકમાં શું તરશે? તો ઓપ્શન છે ફિશ, વીડ્સ અને વેલ્સ. ફિશ એટલે માછલી, વીડ્સ, હવે વીડ્સ એટલે શું થાય? તે વધારાનું જે ઘાસ ઉગી નીકળ્યું હોય ને એને વીડ્સ કહેવાય, અને વેલ્સ એટલે થાય છે મોટી મોટી વહેલ માછલીઓ. તો યસ, ઓપ્શન સી જે છે આપણો સાચો જવાબ આવશે. ત્યારબાદ ત્રીજો સવાલ છે, ખાલી જગ્યા હેઝ વેલીઝ એન્ડ ફાઉન્ટેન્સ, તો આવશે માઉન્ટેન, પહાડ હોય અને વેલી અને ફાઉન્ટેન હોય. અને ચોથો સવાલ છે, The child wants to be a ખાલી જગ્યા ઇન the third stanza. બાળકને થર્ડ સ્ટાન્ઝામાં શું બનવું છે? તો શું બનવું છે? એક પર્વતોની માળા, એક માઉન્ટેન રેન્જ બનવું છે. ત્યારબાદ પાંચમો સવાલ છે, What can the following people do? Discuss in the group. કે what can the following people do, નીચેના લોકો, ચાલો સમજીએ, વોટ એટલે કે શું, the following people do, નીચેના લોકો શું કરી શકે છે એ તમારે ગ્રુપમાં ચર્ચા કરો. ઓપ્શન એ છે મ્યુઝિશિયન, કે મ્યુઝિશિયન શું કરી શકે, ડીજે શું કરી શકે અને સાયન્ટિસ્ટ શું કરી શકે, આની ચર્ચા કરવાની છે. તો હાલો, મ્યુઝિશિયન સંગીતકાર, મ્યુઝિશિયન એટલે શું થાય? સંગીતકાર, બરોબર છે. ડીજે એટલે થાય છે ડીજે કે જે સંગીતને વ્યવસ્થિત સંચાલન કરતા હોય અને સાયન્ટિસ્ટ એટલે થાય છે વૈજ્ઞાનિક, બરોબર ને? હા, તો એ શું શું કરી શકે? તો મ્યુઝિશિયન શું કરી શકે છે? તો musician can play different musical instruments, કે જે સંગીતકાર છે એ અલગ અલગ સંગીતના સાધનોને, ઇન્સ્ટ્રુમેન્ટ એટલે શું થાય? સંગીતના સાધનો, સાધનોને જે છે વગાડી શકે છે. ડીજે જે ડીજે જે છે એ મિક્સ પ્લે એન્ડ સોંગ, જે ગીતને મિક્સ કરી શકે છે અને વગાડી શકે છે. પછી સાયન્ટિસ્ટ, સાયન્ટિસ્ટ એટલે શું થાય? વૈજ્ઞાનિક. તો વૈજ્ઞાનિક શું કરી શકે છે? તો અલગ અલગ શોધખોળ કરી શકે છે. A scientist can discover things, અલગ અલગ વસ્તુઓ શોધી શકે છે, ઓર ઇન્વેન્ટ ન્યૂ થિંગ્સ, નવી વસ્તુઓની પણ શોધ કરી શકે છે. તો ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, Talk to your group, તમારા ગ્રુપમાં વાત કરો, એન્ડ ટેલ ધેમ, અને તેમને જણાવો, what you want to become when you grow up, કે જ્યારે તમે મોટા થઈ જશો ત્યારે તમારે શું બનવું છે તે તમારે તમારા ગ્રુપમાં એક ચર્ચા કરવાની છે. જે તમારો ગ્રુપ હોય, જે તમારા છ સાત દસ પંદર વીસ પચીસ મિત્રોનું ગ્રુપ હોય ને, એ ગ્રુપમાં તમારે એક આ જૂથ ચર્ચા કરવાની છે, ગ્રુપ ડિસ્કશન કરવાની છે કે તમે ભવિષ્યમાં શું બનવા માંગો છો, બરોબર? માની લો કે હું એમ કહીશ કે ભાઈ, હું શિક્ષક બનવા માંગુ છું, તો કોઈ બીજો એમ કે હું ડોક્ટર બનીશ, પછી એમ કહેશે હું એન્જિનિયર બનીશ. આવી રીતે ચર્ચા કરવાની છે તમારે. This is a group discussion કે જે તમારે તમારા સહ અધ્યાયી સાથે, તમારા વિદ્યાર્થી મિત્રો સાથે કરવાની છે કે તમે શું બનવા માંગો છો. પછી સાતમો પ્રશ્ન છે, What you like to become one of the following, કે તમારે નીચેનામાંથી શું બનવું છે, એન્ડ why, શા માટે? Collect their ideas, બરોબર? કે would you like to become one of the following things, કે શું તમે નીચેનામાંથી કાંઈ પણ બનવા માંગો છો?
બરોબર? અને શા માટે બનવા માંગો છો એનો એક આઈડિયા. અને આ આઈડિયા જે છે કલ્પનાની બહાર લઈ જવાનો છે. જો, the moon, moon એટલે ચંદ્ર, કે શું તમારે ચંદ્ર બનવું છે? શા માટે બનવું છે? The sun, સૂર્ય બનવું છે તો શા માટે? સ્ટાર, સિતારો બનવું છે તો શા માટે? The sky, આકાશ બનવું છે તો શા માટે? એનું કારણ જણાવવાનું છે. જો અહીંયા મેં મારા વિચારો રજૂ કર્યા છે, તમે તમારા વિચારો પણ આમાં રજૂ કરી શકો છો. જો સૌ પ્રથમ, I would to be like the moon, કે હું ચંદ્ર બનીશ, so that I can shine and spread light, કે જેનાથી હું શાઇન એટલે કે ચમકી શકું અને સ્પ્રેડ લાઇટ, સ્પ્રેડ એટલે ફેલાવવું, પ્રકાશ ફેલાવી શકું, એટ નાઇટ, રાત્રે. People would be happy to see me, લોકો મને જોઈને ખુશ થશે. પછી બીજું છે, I would like to be the sun, હું સૂર્ય બનવા માંગુ છું, because it is very important source of energy, કારણ કે તે ઉર્જાનો, શેનો? ઉર્જાનો બહુ જ મોટો સ્ત્રોત છે, સોલાર એનર્જી. પછી I would to like to be the star, હું સ્ટાર બનવા માંગુ છું, which twinkles, કે જે ટમકે છે, એટ નાઇટ, રાત્રે ટમટમ થાય છે, રાત્રે ચમકે છે, and makes the sky beautiful, ને આકાશને વધારે ને વધારે સુંદર બનાવે છે. અને ચોથું છે, I would like to become the sky, કે હું આકાશ બનવા માંગુ છું, where there is a sun, કે જ્યાં સૂર્ય, the moon એટલે કે ચંદ્ર, એન્ડ the stars, અને કે તારાઓ જે છે એ રહી શકે. અને ઇન the rainy season, એટલે કે ચોમાસાની ઋતુમાં, વરસાદી ઋતુમાં, you can see me rainbow in the sky, કે તમે જે છે મારી અંદર રેઇનબો, મેઘ ધનુષ્ય જોઈ શકો. બરોબર? અહીંયા જે છે મેં મારા વિચારો રજૂ કર્યા છે કે શા માટે મારે ચંદ્ર બનવું છે, શા માટે સૂર્ય બનવું છે, શા માટે સ્ટાર્સ બનવું છે કે શા માટે મારે આકાશ બનવું છે. આમાં તમે તમારા વિચારો પણ ઉમેરી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા આપણી પોટેટો બેચમાં યુનિટ નંબર વનની એક્ટિવિટી નંબર વન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર વનની એક્ટિવિટી નંબર ટુ નું સંપૂર્ણ સોલ્યુશન આપણી પોટેટો બેચમાં લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, પોટેટો બેચમાં જોડાવાની પદ્ધતિ અતિશય સરળ છે. આપણી application Ocean coaching classes download કરો, એમાંથી જે છે તમે રેકોર્ડેડ કોર્સમાં પોટેટો બેચમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે કોઈ પણ કન્ફ્યુઝન થતી હોય, આપણું મોબાઈલ નંબર છે seven zero four six two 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 five four. Any time contact કરીને તમે જે છે જે જરૂરી માહિતી હોય તે તમે મંગાવી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.